તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયાના એક મોટા સમાચાર ગીરથી સામે આવી રહ્યા છે. ભાઈઓ, રાજાભાઈ આલસુરભાઈ ઢાંટા ઉર્ફ રાજભા ગઢવી કે જેમના પિતાશ્રીનું ગઈકાલે સાંજે છ વાગે દુઃખદ અવસાન થયું છે. ભાઈઓ, મળતી માહિતી અનુસાર રાજભા ગઢવીના પિતાશ્રી આલસુરભાઈ સામતભાઈ ઢાંટા ઉર્ફ ગોવિંદભાઈ, જેઓ હમણાં થોડા દિવસોથી બીમાર હતા. ભાઈઓ, સિત્તેર વર્ષની ઉંમરે રાજભા ગઢવીના પિતાશ્રીનું અવસાન થયું છે. આ માહિતી મિત્રો રાજભા ગઢવીએ પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર શેર કરી જણાવી હતી. મિત્રો, ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ સાંજે છ વાગે તેમના પિતાશ્રીનું અવસાન થયું હતું. મિત્રો, સાહિત્યની અજાણી વાતો રાજભા ગઢવીએ પોતાના પિતાશ્રી પાસેથી જ શીખી હતી. મિત્રો, રાજભા ગઢવીના પિતાશ્રી આલસુરભાઈ સામંતભાઈ ગઢવી પશુપાલન સાથે સંકળાયેલા હતા. મિત્રો, વાત કરીએ રાજભા ગઢવીના પિતાશ્રીના બેસણા વિશે તો તે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સ્થળ ગીર બંગલો, મોતી palace township, Vanthali road, Madhuram, Junagadh ખાતે રાખેલ છે. ભાઈઓ, વાત કરીએ રાજભા ગઢવી વિશે તો તેઓ એક પણ ચોપડી ભણ્યા વગર સાહિત્યના ક્ષેત્રે મોટું નામ કમાવ્યું છે. ભાઈઓ, રાજભા ગઢવી પર તેમના પિતાના અવસાનથી દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. મિત્રો, અત્યારે સમગ્ર ગીરમાં શોકની લાગણી અનુભવાય છે. મિત્રો, તમે પણ જો રાજભા ગઢવીના પિતાશ્રીને શ્રદ્ધાંજલિ આપવા માગતા હોય તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખી દેજો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા ને આવા અવનવા વિડીયો જો તમને જોવા ગમતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે.